હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આ કાળઝાળ ગરમીમાં કિચનમાં લાંબો સમય સુધી ઊભા રહીને કામ કરવું ખૂબ જ કંટાળાજનક બની જાય છે. તો આજે હું તમારી સાથે માત્ર પાંચ મિનિટમાં બનીને રેડી થઈ જાય એવી ખૂબ જ tasty સેન્ડવીચની રેસીપી શેર કરીશ અને તમે સવારે કે સાંજે નાસ્તામાં કે પછી ડિનરમાં બનાવીને સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ વેજીટેબલ ચીઝ સેન્ડવીચ. આ સેન્ડવીચ જેટલી ઝડપથી બનીને રેડી થઈ જાય છે એટલી જ ખાવામાં પણ ખૂબ જ tasty છે અને તમે બાળકોને ટિફિનમાં પણ બનાવીને આપી શકો છો. બે મીડિયમ સાઇઝના શિમલા મરચાંને એકદમ બારીક કાપીને લીધા છે, એને બાઉલમાં લઈ લઈએ. એક મીડિયમ સાઇઝની ડુંગળી બારીક કાપેલી અંદર નાખીશું. તમે ડુંગળી નહીં ખાતા હોય તો કોબીજ નાખી શકો છો અને પાંચ કપ જેટલા બારીક કાપેલા લીલા ધાણા અંદર નાખીશું. બધું બરાબરથી મિક્સ કરી લઈએ. અહીંયા મેં બ્રાઉન બ્રેડની સ્લાઇસ લીધી છે, તમે વ્હાઇટ બ્રેડ કે મલ્ટીગ્રેન બ્રેડ પણ લઈ શકો છો. બ્રેડની સ્લાઇસ ઉપર મેં પહેલેથી થોડું બટર લગાવી દીધું હતું, એના ઉપર Green chutney લગાવીશું. Green chutney બનાવવા માટે મેં કોથમીર, ફુદીનો, લીલા મરચાં, આદુ, લસણ, જીરું, મીઠું, કાળું મીઠું, લીંબુનો રસ, બેસનની સેવ અને થોડા બરફના ટુકડા નાખીને એને ગ્રાઇન્ડ કરીને ચટણી બનાવી છે. ઉપર ચીઝની સ્લાઇસ મૂકીશું. ચીઝ સ્લાઇસ તમારી પાસે નહીં હોય તો પ્રોસેસ ચીઝને ઉપર છીણીને નાખી શકો છો. એની ઉપર ટમેટાની સ્લાઇસ મૂકી દઈએ. બીજી બ્રેડ ઉપર પણ Green chutney લગાવી લઈએ. ટમેટાની સ્લાઇસ મૂકી છે, એના ઉપર સેન્ડવીચનો મસાલો છાંટીશું. તમારી પાસે સેન્ડવીચનો મસાલો નહીં હોય તો તમે ચાટ મસાલો ઉપર ભભરાવી શકો છો. અને આ ચટણી લગાવેલી બ્રેડની સ્લાઇસને આ રીતે ઊંધી ઉપર મૂકીશું. એક ટેબલસ્પૂન રેડ ચીલી સોસ અને બે ટેબલસ્પૂન ટમેટો કેચઅપને મિક્સ કરીને લીધું છે, એ ઉપર લગાવીશું. શિમલા મરચાં, ડુંગળી અને લીલા ધાણાને મિક્સ કર્યા છે, એ ઉપર મૂકીશું. તમે સેન્ડવીચને થોડી તીખી બનાવવા માંગતા હોય તો એની અંદર એક લીલું મરચું બારીક કાપીને નાખી શકો છો. આના ઉપર પણ સેન્ડવીચનો મસાલો સ્પ્રિંકલ કરીશું. બ્રેડની ત્રીજી સ્લાઇસ ઉપર પણ ટોમેટો કેચઅપ અને રેડ ચીલી સોસનું મિશ્રણ બનાવ્યું છે, એ ઉપર પાથરીશું. ફ્રેન્ડ્સ, આ સેન્ડવીચ એટલી tasty બને છે કે તમને આ વારંવાર બનાવવાનું મન થશે. આ સ્લાઇસને આ રીતે ઉપર ઊંધી મૂકીશું અને હલકા હાથે એને થોડી દબાવી દઈશું. ઉપર બટર લગાવીશું. બટર ઉપર થોડું વધારે લગાવીશું તો સેન્ડવીચ એકદમ ક્રિસ્પી બનશે. ગ્રીલ પેન ગરમ કરવા માટે મેં મૂકી દીધી છે. તમારી પાસે ગ્રીલ પેન નહીં હોય તો તમે નોનસ્ટિક તવા ઉપર પણ એને ટોસ્ટ કરી શકો છો. બટર લગાવ્યું છે એ ભાગને આ રીતે ગ્રીલ પેનમાં નીચેની તરફ રાખીને ધીરેથી સેન્ડવીચ અંદર મૂકીશું. ઉપર પણ બટર લગાવીશું. ઉપરની સાઈડે પણ થોડું વધારે બટર લગાવીશું અને ધીમા તાપે આ રીતે હલકું દબાવીને એને ગ્રીલ કરીશું.
બે મિનિટ માટે એકદમ ધીમા તાપે એને ગ્રીલ કરી લીધી છે. તો હવે એની સાઈડ ચેન્જ કરી દઈએ. આ રીતે એકદમ ધીમેથી એને ફ્લિપ કરી દેવાની છે. તમે જોઈ શકો છો કે કેટલો સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. બીજી બાજુથી પણ આ રીતે હલકી હલકી એને દબાવીને ગ્રીલ કરીશું. બીજી બાજુથી પણ બે મિનિટ માટે ગ્રીલ કરી લીધી છે. જોઈ લઈએ, ખૂબ જ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો એને કાઢી લઈએ. આ જ રીતે બીજી સેન્ડવીચ પણ બનાવીશું. સેન્ડવીચને મેં વચ્ચેથી કટ કરી દીધી છે અને તમે જોઈ શકો છો કે આ કેટલી સુંદર દેખાઈ રહી છે. જેટલી સરસ દેખાઈ રહી છે એટલી જ ખાવામાં ખૂબ જ tasty છે. તમે આને એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તો ફરીથી પાછા મળીશું આવી જ એક નવી રેસીપીની સાથે. ત્યાં સુધી bye bye and take care.